আমি তমান টে মাম টিং ে মা মাই ভিটিং মামে েট বলে মা খবে েট ব বলেছে নি োন কেবা করা কাটাইমু কনি মা হারাকে বলেছে মধদি শু পুইটটা বলেনে বল

ಬೇಕಿದ್ರೆ ತಮಿಷ್ ಕೈರಿ ಅದು ಕಿದು ಮೂತ ಆತ್ಲಿ ಕೈರಿ ಹ್ಮ್ ಬಾಬಾಡಾ ಪಂಪ ಬಾಟ್ಲು ಉಲಿ ಕರೆ ಹ್ಮ್ ಹಾ ಏನ್ ಲೈನ್ ಜಾದ ಕೇಳಿದನ್ ಕರ್ತೋ ಹ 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

એની પુણ્ય હું ભરતી નહીં રહી માતા ની તો મોણસ માતા ની ને તો પીર કોરિયાલ ની તો એમ કેતી મારી કોઈ માર માંગણી નહીં કરી મારે રૂપિયા નહીં થતા મારો મારો ચક્કુ ચોવીસ કલાક પાસે જો બીજું કોઈ ના એ માનતી જ ના મને સાથે દુખાવો થતો ને તો મારા સતર જેટલા કર્યા છે પછી ના ના મુડા દાડા ખાતી ના પકડે ચીડી મેલતી ના

હમ તો મને રોજ કરે તો એમ થા હે તું આખી રાત ને ડક્ટર સ્ટાર્ક ઉપર ગાવ બકા રહેવા દે મારું શરીર કામ નઈ કરતું હમ તન બહુથી માર જકડો નાજીર ને આ તર ટાઈટ એટલો છોર ને કરું શું કો ગાડી કીયો આવત પડી જાય હમ હમ તો શરીર એ તો એવું થાય હે કર કર કરે થાર હે

કચ્છી મને એવું બોલ સેટેસી ટકો પડે બકલાન મમ્મી મુકો હવ હવ ભાઈ કે શું કરે હાલ બેઠી કોટ મિનિટ રે હું થારાની બજારમાં છું બહાર ગાડી ગાડી રાજે મને બહુ ટ્રાફિક છે હા કોટ મિનિટ તરવાય રે